ધંધુકા તાલુકાના ફેદરા પ્રાથમિક શાળામાં વાર્ષિક પરીક્ષા બે હજાર લાસ્ટ લાસભેર શુભારંભ ભયમુક્ત વાતાવરણમાં વિદ્યાર્થીઓએ પ્રથમ દિવસની પરીક્ષા આપી ધંધુકા તાલુકાના ફેદરા ગામે આવેલી ફેદરા પ્રાથમિક શાળા જે અમદાવાદ જિલ્લા પંચાયત સમિતિ દ્વારા સંચાલિત છે ત્યાં આજથી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનો શુભારંભ થયો હતો ધોરણ ત્રણથી પાંચના તમામ વિદ્યાર્થીઓનું એસએમસી અધ્યક્ષ શ્રીમતી જાગૃતિબા રાજપાલ સિંહ રાણા તેમજ ગામના વરિષ્ઠ અધિકારી નાગરિકોના હસ્તે કુમકુમ તિલક તથા ચોકલેટ આપી સ્વાગત કરવામાં આવ્યું અને ભયમુક્ત રીતે પરીક્ષા આપવા માટે પ્રેરણા આપી શાળામાં બાળવાટિકાથી ધોરણ બે સુધીના વિદ્યાર્થીઓની પણ લેખિત કસોટીની પ્રથમ વખત શરૂઆત કરવામાં આવી છે જે શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પહેલ ગણાય છે વાર્ષિક પરીક્ષા અગાઉ તમામ શિક્ષકો દ્વારા આયોજનબદ્ધ રીતે પ્રેપર પ્રેક્ટિસ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું જેના કારણે વિદ્યાર્થીઓએ બેર પ્રથમ દિવસની પરીક્ષા આપી હતી ફેદ્રા શાળામાં સાત એપ્રિલ બે હજાર પચ્ચીસથી ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન ધોરણ ત્રણથી પાંચ અને ધોરણ છ થી આઠની વાર્ષિક પરીક્ષાઓ અનુક્રમે લેવાશે શાળાનો આ પ્રયત્ન વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ કહેવાઈ રહ્યો છે આજ રોજ ગુરા પ્રાથમિક શાળામાં દ્વિતીય વાર્ષિક પરીક્ષાનો ખૂબ સુંદર મજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો આ સેસસીના અધ્યક્ષ જાગૃતિબા રાણા અને ગામના કેટલાક વરિષ્ઠ આગેવાનો દ્વારા ત્રણ ત્રણથી પાંચના બાળકોનું તિલક કરીને કરીને પરીક્ષાનો શુભારંભ કરાવ્યો હતો આ પરીક્ષા સાત ચાર બે હજાર પચીસ થી છવ્વીસ ચાર બે હજાર પચીસ સુધી ચાલશે શાળાની અંદર નિર્ભય રીતે અને તણાવમુક્ત પરીક્ષા આપી શકે એ માટે વિવિધ ગુરુજનો દ્વારા પ્રોત્સાહન અને પ્રેરણા વચનો પાઠવવામાં આવ્યા હતા મીઠાઈ આપી અને ખૂબ સારી ગુજરાતીની તૈયારી કરી અને પેપર લખાવ્યું હતું અને અમે પેપર લખી નાખ્યું ચોરી કર્યા હતા આજે અમારા શાળામાં અમારા ટીચરો ખૂબ જ પ્રેક્ટિસ કરાવી હતી અને તિલક કરીને અમને મીઠાઈ પણ અને આજે અમારે ગુજરાતીનું પેપર હતું તે જેથી અમે ફિલઅપ કર્યું તેથી અમે આજે પેપર